તો કચ્છમાં ભુજ ખાતે આવેલી હોમગાર્ડ ઓફિસમાંથી સાફ સફાઈ દરમિયાન એક જૂનો પટારો મળી આવ્યો હતો. આ અંગે ભુજ મામલતદારને જાણ કરતા તેઓએ જરૂરી કાર્યવાહી કરીને અધિકારીઓની હાજરીમાં પટારો ખોલ્યો હતો. પટારો ખોલતા તેમાંથી રાજાશાહી સમયના ચાંદીના આભૂષણો અને એન્ટિક વસ્તુઓ મળી આવી હતી, જેની સરકારી નોંધ કરીને કિંમતી ચીજવસ્તુઓ તંત્રને સોંપવામાં આવી છે.
મોર નંગ બે છે, એ મિક્સ ધાતુનું હોય એવું લાગે છે. એક ઢેલને તેની પાંખ છે, નંગ 3 જેવું છે. પછી કળશ 7 નંગ છે અને નાના નાના એવા સ્ટેન્ડ હોય એવા કંઈક મૂકવાના એવા 12 છે અને શંકુ આકારના કળશ બીજા 4 છે. આવી વસ્તુ મળી હતી જે અમે કબજો લઈ લીધો છે. એ કબજો લઈ જે તે તિજોરીમાં, સરકારી તિજોરીમાં એને અમે સ્ટ્રોંગ રૂમમાં જમા કરાવી દીધું છે પાછું. આ કાલ અમને હોમગાર્ડ કમાન્ડર કચેરીમાંથી અમારા સાહેબ ઉપર ફોન આવ્યો હતો, એટલે એમને અમને કીધું કે તમે કચેરીમાં જઈને તપાસ કરો શું છે. એટલે અમે અહીંયા ગયા એટલે અમને જોયું તો આ બધું અમને નીકળ્યું.